એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાધનપુરની વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. રાધનપુર મેમણ જમાતના પ્રમુખ ઝાકીરભાઈ ગાંધીના આયોજન દ્વારા અને ડોક્ટર ઇમ્તિયાઝ મેમણના સંકલન દ્વારા રાધનપુરની વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પ યોજાયો હતો. જે કેમ્પમાં એકસો બાવન રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. રાધનપુરની સેવાકીય સંસ્થાઓમાં Indian red cross society, rotary club of Radhanpur, સદભાવ મુસ્લિમ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, હિંમત વિદ્યાનગર, જમિયતે ઉલમા એ હિન્દ, અંજુમન પરિવાર, મોહસીને આઝમ મિશન, આશીર્વાદ પ્રાથમિક શાળા, કાઝીવાસ યંગ કમિટી, રાધનપુર વેપારી એસોસિએશન, મેમણ યંગ કમિટી, બંદૂકવાસ યંગ કમિટી, ભણસાલી ટ્રસ્ટ રાધનપુર સહિત સિંધીવાસ એકતા યંગ કમિટી, સિપાઈ જમાત ટ્રસ્ટ, બવાડીર યુથ સર્કલ વ્હોરવાડ, કાઝીવાસ કમિટી, પરામા ઘાંચી કમિટી, ઘાંચી સમાજ કમિટી, સોહેલ અત્તરી યંગ કમિટી સહિતના સાથ સહયોગ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. મેગા બ્લડ ડોનેશન કેમ્પ અંતર્ગત એકસો બાવન રક્તદાતા દ્વારા રક્તદાન કરવામાં આવ્યું, જેમાં કેમ્પમાં દાતા ઝાકીરભાઈ મેમણ દ્વારા રક્તદાતાઓને સર્ટિફિકેટ અને ભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત રાધનપુરના પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં doctor C M Thakkar, doctor Dineshbhai, Mahesh Rathod, Jayrajsinh, Amratbhai contractor, Pathan સાહેબ, મૌલાના મહેબૂબ સાહેબ, તૌફિકભાઈ ઘાંચી, ઇમ્તિયાઝભાઈ મેમણ, અબ્દુલ રહીમભાઈ, ઇસ્માઇલભાઈ સુકાવાળા, ગનીભાઈ નામાવાળા, ડોક્ટર ઉજેરભાઈ, યુસુફભાઈ એવનવાળા, અબ્દુલભાઈ સમા, ઇમરાન ઘાંચી વગેરે ઉપસ્થિત રહ્યા અને કેમ્પને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ભાનુ પંડ્યા, રાધનપુર.
આજરોજ તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નવા વર્ષની શરૂઆતે અ, મેમણ જમાત અને સહયોગી સંસ્થાઓ રોટરી ક્લબ, આઈએમએ, અંજુમન પરિવાર, સિપાહી પરિવાર, જમિયતે ઉલમાએ હિન્દ, આ તમામ સંસ્થાઓ તરફથી એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અ, ખૂબ જ અ, ભારી સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને અમારો હેતુ લોકો બ્લડ આપતા થાય અને લોકોનું જીવન બચે એ માટેનો છે. ખાસ આ અમારો ત્રીજો પ્રયત્ન છે. આ ત્રીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પનું બધા સહયોગી સંસ્થાઓ તરફથી સફળ અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે, એ બદલ હું ગર્વની લાગણી અનુભવું છું. અને ફરીથી પણ જ્યારે જ્યારે પણ સમાજને જરૂર પડે, દર્દીઓને જરૂર પડે, ત્યારે આવા કાર્યક્રમો આ બધી જ સંસ્થાઓ સાથે રહીને કરી રહે એ માટે ખાસ એક આગ્રહ રાખું છું. જય હિન્દ, જય ભારત.
આજે માનવતાના ઉત્સવના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પ બાગે મોહમ્મદ પાંચ એક બે હજાર પચીસના રોજ જે થઈ રહ્યો છે, એમાં સગ સમગ્ર રાધનપુરની જાહેર જનતાએ જે રીતે હિસ્સો લીધો છે અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આજના જમાનામાં જોઈએ છે કે બધી જ વસ્તુનું રિપ્લેસમેન્ટ છે, પણ લોહીનું, બ્લડનું રિપ્લેસમેન્ટ જે છે એ બ્લડ જ છે. માટે દરેક લોકોએ જે રીતે સાથ, સહકાર, સપોર્ટ આપ્યો, હું સમગ્ર રાધનપુરની જાહેર જનતા તથા આજુબાજુના વિસ્તારના લોકોનો આભાર વ્યક્ત કરું છું. આ જ રીતે કોઈ પણ માનવતાના રૂપે કોઈ કામકાજ થાય તો એમાં તમે લોકો બધા સહયોગી થજો એવા સાથ, સહકાર અને દુઆની અપેક્ષા રાખું છું.